જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Chamunda Studiosમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું અષાઢ મહિનામાં આવતી વદપક્ષની એકાદશી એટલે કે કામિકા એકાદશીની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ વાર્તા. દરેક માસમાં શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષમાં એક એક એકાદશી આવે છે. આ પ્રમાણે કુલ મળીને ચોવીસ એકાદશી થાય છે. વળી દર ત્રણ વર્ષે અધિક માસ આવે ત્યારે શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે. દરેક એકાદશીને જુદા જુદા નામથી ઓળખવામાં આવે છે. ભાવિક નરનારીઓ ઉત્સાહપૂર્વક એકાદશીનું વ્રત કરે છે. વિધિપૂર્વક એકાદશી વ્રત કરનારને આ લોકમાં વિવિધ પ્રકારના સુખ ભોગવવા મળે છે અને શરીર છૂટી ગયા પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભાવિકોએ એકાદશીના આગલા દિવસે રાત્રે દાંતણ વડે મોઢું શુદ્ધ કરી અને કોગળા કરીને સૂઈ રહેવું. ઊંઘ ન આવે ત્યાં સુધી ભગવાન વિષ્ણુનું સ્મરણ કર્યા કરવું. વ્રતધારીઓએ એકાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી નિત્ય કર્મથી પરવારી સ્વચ્છ વસ્ત્રો પહેરી ભગવાનનું ધ્યાન અને સ્મરણ કરવું. પછી વિધિપૂર્વક ભગવાન શ્રી હરિની પૂજા કરવી. વ્રત કરનાર ઉપવાસ કરે તો તે ઉત્તમ ગણાય છે. એક ટાણું પણ કરી શકાય છે, પરંતુ તેમાં ચોખા એટલે કે ભાત ખવાતા નથી. એકાદશીના દિવસે તીર્થમાં સ્નાન કરનારને ઉત્તમ ફળ મળે છે. ભાવિકોએ શુક્લ પક્ષ કે કૃષ્ણ પક્ષની એકાદશીમાં કોઈ પણ જાતનો ભેદભાવ ન સમજવો. બંને એકાદશીનું ફળ સરખું જ મળે છે. આ એકાદશીના દિવસે થોડું પણ દાન પુણ્ય કર્યું હોય તો તે અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રકારે ભગવાન વિષ્ણુનું પૂજન કરવાનું. પછી બારસના દિવસે પ્રાતઃકાળે ઉઠી અને નદી આગળ જળાશય જઈને સ્નાન કરવાનું. જપ ધ્યાન વગેરે કરી ઘરે આવી અને વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપીને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે પૂજન કરી અને દક્ષિણા આપવી. શક્તિ હોય તો ભેટમાં ગાય આપવી. તો મિત્રો, આ પ્રમાણે હતી એકાદશીનું પૂજન અને વિધિ. હવે આપણે સાંભળીશું કામિકા એકાદશીની કથા. ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે વાસુદેવ, મેં અષાઢ સુદ એ એકાદશી એટલે કે દેવશયની એકાદશીનું મહાત્મય સાંભળ્યું છે. હવે મને અષાઢ વદમાં આવતી ઉત્તમ એકાદશીનું મહાત્મય સંભળાવો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે અગાઉ બ્રહ્મદેવ દેવર્ષિ નારદને ત્યાં આ વ્રત કહેલું હતું, જે હું તમને કહું છું તે તમે સાંભળો. અષાઢ વદમાં આવતી એકાદશીને કામિકા એકાદશી કહેવામાં આવે છે. તેની ઉત્તમ કથા શ્રવણ કરવાથી વાજપેય યજ્ઞનું ફળ મળે છે. આ પવિત્ર દિવસે વ્રત કરનારે શંખ, ચક્ર, ગદા અને પદ્મને ધારણ કરનાર શ્રી નારાયણ ભગવાનનું વિધિપૂર્વક પૂજન કરવું, જે સર્વ પાપને નષ્ટ કરનારી અને સુખ આપનારી છે. આ પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુનું પૂજન કરવાથી જે ફળ મળે છે તે ગંગા, કાશી અને પુષ્કર વગેરેના સ્નાન દર્શનના ફળથી પણ વધારે હોય છે. આ દિવસે તુલસીના પાન પરથી શ્રી હરિનારાયણનું પૂજન કરવામાં આવે તો પાપ કરવાની બુદ્ધિ થતી નથી. અને આ દિવસનું નારાયણ ભગવાનનું પૂજન સોના અને રૂપાના દાન કરતાં પણ અધિક ફળ આપે છે. તુલસીના પૂજનથી ભગવાન કેટલા સંતોષ પામે છે તેવું ફળ રત્નમણિ અને પરવાળાના દાનથી પણ મળતું નથી. તુલસી એ એવી પવિત્ર છે કે જેને જોવા માત્રથી સર્વ પાપ નાશ પામે છે, તો સ્પર્શ કરવાથી દેહ પાવન બને છે અને નમસ્કાર કરવાથી રોગનો નાશ થાય છે. તુલસીમાં પાણી રેડવાથી યમરાજ આપણી પાસે આવતા નથી. તુલસી રોપવાથી ભગવાનની પાસે સ્થાન મળે છે. તુલસી ભગવાનના ચરણો ઉપર મૂકવાથી બંધનમાંથી મુક્ત થવાય છે. આવી કલ્યાણકારક તુલસીના વ્રતધારીઓએ નિત્ય દર્શન કરવા જોઈએ. કામિકા એકાદશીના દિવસે દીપદાન કરવામાં આવે છે. તેના પુણ્યની સંખ્યાનો મેળ ચિત્રગુપ્તના ચોપડામાં પણ મળતો નથી. કામિકા એકાદશીના દિવસે જે ભગવાનની મૂર્તિ સામે દીવો કરે છે તેના પિતૃઓ સ્વર્ગમાં અમૃતપાન કરે છે. જે વ્રતધારીઓ આખો દિવસ અને રાતના ઘીનો દીવો કે પછી તેલનો દીવો બાળે છે તે કરોડો દીપકના અંજવાળા સાથે સૂર્યલોકમાં જઈને વાસ કરે છે. માટે પાપનું હરણ કરનાર આ વ્રત સુજ્ઞજનોએ અવશ્ય કરવું જોઈએ. જે ભાવિકો આ કામિકા એકાદશીનું વ્રત કરશે, વ્રત કથા વાંચશે અથવા તો સાંભળશે તે વિષ્ણુ લોકમાં જઈને વાસ કરશે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.